તો હેલો મિત્રો, કેમ છો બધાય? મજામાં અને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડી મને, જય ચાવનમાં અને જય સીતરામાં. આજે છે સાતમ, તો સાતમની બધાને ઢેર સારી શુભેચ્છાઓ તમને અને તમારા પરિવારને મારા તરફથી. બધાને હાજર નરવા રાખે. અને આપણે ફર્સ્ટ ક્લાસ જો રેડી થઈ ગયા છે. આપણો લુક બતાવી તમને આખો બે મિનિટ, કેમ કે આપણે કાલે છે કાનુડાનો બર્થડે, એટલે આપણે અગાઉ રીલ બનાવતા ઇન્સ્ટામાં. તમને ઇન્સ્ટામાં મારી રીલ જોતા હોય તો ખાસ કમેન્ટ કરજો આ બ્લોગમાં, તો આપણને ખબર પડે કે ઇન્સ્ટામાં પણ તમે બધા જોઈન્ટ થયેલા છો. તો આપણે જો સરસ મજાના રેડી થઈ ગયા છે કાનુડા ભગવાન. તો જો આપણે ફર્સ્ટ ક્લાસ આવા રેડી થઈ ગયા છે, કેમ કે આપણે કાનુડા ભગવાનની સરસ સરસ મજાની રીલ બનાવી નાખી છે. તમે બધા જોજો, કમેન્ટ કરજો. તો આપણે જો સરસ મજાની ચૂલાની પૂજા કરી નાખી છે, કેમ કે આજ તો આપણે ચૂલો નહીં સળગાય, પણ આ બધાને ચા વગર કંઈ હાલે નહીં, એટલે એ બધા હાથે બનાવશે કાને,
સા વિના નહીં હાલે આપણે, સા તો આપણે જોઈશે.
અને આપણે કાંઈ બનાવાય નહીં એટલે એ બનાવશે. અને આપણે જો ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છીએ, તો આપણે શૂટિંગમાં તે ચોલીને એવું પહેર્યું, તો હવે આપણે ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છીએ. હમણાં જશું સીતળામાં અને વિશુન બધા જાગી ગયા છે, પણ બધાને રેડી કરવાનું બાકી. જો આ એક રેડી થઈ ગયા, હું રેડી થઈ ગઈ છું, સદુબેનની રેડી થાય છે તને.
આપણે નાય ધોઈને દીવાબત્તી કરી નાખ્યા છે. હવે જો આપણે સા વિના નહીં હાલે, સાનું કંઈક કરવું પડશે.
જો સરસ મજાનું ચા વિના ના હાલે.
તમારે પીવે ને તો વી આવજો, આપણે અહીં તૈયારી કરવું જ પડશે.
જો એ ચાની તૈયારી કરે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહી. હેલો મિત્રો, જો આપણે ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છે શીતળામાં દર્શન કરવા જવા માટે. સદુબેન પણ રેડી થઈને વી આવ્યા છે. જો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો બધા શીતળામાના દર્શન કરવા અમે રેડી થઈ ગયા છીએ. અહીંયા જો વિશુભાઈ ને આર્યનભાઈ પણ રેડી થઈને બેસી ગયા છે. વિશુભાઈને શરમ લાગે છે. તો અમારા આર્યનભાઈને લખવાનું શરૂ હોય. તો તમારે બધાને આવવું હોય તો હાલો. જો આપણે થાળી પણ સરસ મજાની તૈયાર કરીને મૂકી દીધી છે શીતળામાના દર્શન કરવા જવા માટે, ફુલેર ને એવું બધું બનાવીને. તો તમારે બધાને શીતળામાના દર્શન કરવા હોય તો હાલો, બધાય તો કરવાના જ છે આજે. ગામે ગામ આખા ગુજરાતમાં બધે દર્શન કરવાના જ છે શીતળામાના. તો બધા કમેન્ટમાં જય શીતળામાં લખવાનું ભૂલતા નહીં. તો જો અમે બધા ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છે ને અમે જ આવી છીએ શીતળામાના દર્શન કરવા. તો હાલો બધા શીતળામાના દર્શન કરવા. કેવું? હા, શીતળામાં તો જઈ દર્શન કરવા. હાલો શીતળામાના મંદિરે વ્યા છીએ. બધા જો પૂજા કરે શીતળામાની.
નહીં નહીં.
અગરબત્તીનું સ્ટેન્ડ લઈ આવજે નીચે.
ઓલા મંદિરે પડ્યું છે ને વૈદનું.
અહીંયા બે પડ્યા અત્યારે.
આ નીચે પડી ગયું જો ને અત્યારે આમ જોઈ એટલે બધું પ્રગટાવાની નાશ પડાય ને એક કુડી રખાય ને ઓલી પેન સાઈડ કે એક ખૂણામાં મૂકી રખાય. આ કુડિયું પડ્યું. હા જો લ્યો. હમ. એમ કે બહુ નો હળગાવતા અગરબત્તી બાપા, તમે ને તમે કપડા બાળશો. એમ કરો, હાલો હું જ મોડી આવું. હા.
પાંચ.
ઘડી કઈ રે.
નો આવ્યો ગણ્યો.
બસ.
હાલે ના ક્યાં ગઈ?
એ લાઈ તો એને પગે લાગી.
હા, પાંચ મિનિટ પાણી ડોળાઈ ગયું ઉપર આમ.
લાગલો છે ને પગે લાગો.
હા હા, એટલે પાંચ મિનિટ.
હું ખાલી હાથ રાખી દઉં.
ચડાયેલું મમ્મી
ભગવાન, હા, એક ચડાયેલ ભગવાન, બીજું નહીં.
બે લઈ લો. હેલો મિત્રો, આપણે વીએ છીએ આપણા કૃષ્ણ સાગર તળાવે અને કૃષ્ણ સાગર તળાવની તમને પબ્લિક બતાવું. જો હજે તો અમે આવ્યા જ છીએ, પહોંચ્યા છીએ. જો અહીંયા બધું જમ્પિંગ ને એવું બધું છે. સરસ સરસ બધા બધા નાસ્તા વાળા ઘણા પણ આવી ગયા છે, કેમ કે આજ બધાએ ઠંડુ ખાધું છે ને એટલે બધાને બહાર ખાવાનું હોય કાન સુધી આજનું, કેમ કે બપોરે કંટાળી ગયા હોય. તો જો હા જો હા કૃષ્ણ સાગર તળાવ જે આવેલા હોય ને ખાસ કમેન્ટ કરજો.
કોણ કોણ આયા આવ્યું તું ઈ કોમેન્ટ કરજો.
જો આમ તળાવ દેખાય.
ખાસ કરીને બોટાદ વાળા.
હા જો તમને આજની પબ્લિક બતાવું કૃષ્ણ સાગર. આપણને એમ થાય કે સાતમ ઘરે રહી ને તો એમ થાય કે સાતમ નથી, પણ બહાર નીકળો તો ખબર પડે કે સાતમ છે. જો વસ્તુ પણ રમકડા વાળા, નાસ્તા વાળા ને એવા બધા ઘણા બધા છે. અને પાણીપુરી રેકડીએ જો ગળદી.
આમથી જ આવવાના.
જો અહીંની પબ્લિક તમને આમ દેખાતી હોય પબ્લિક ક્યાંય સુધી છે જુઓ. અને જે જોઈએ આવવાની શરૂ જ છે. કાન સદુબેન
તો આપણે એકને જ ફરવું હોય, બધાને ફરવું જ હોય.
આપણે જઈને કે ગળદી હોય, ગળદી તો હોય જ તે ને. જો મારા આર્યનભાઈ વી ફરવા કે નહીં, બહુ આ સારી જગ્યાએ લાયા ને કા વિશુભાઈ
વિશુભાઈ બી એસ તળાવે કે.
બહુ આગા લઈને આવ્યા કા ફરવા.
હા હા, પબ્લિક દુનિયા.
હમ તો જો પબ્લિક જો તમને સામે પગ દેવાની જગ્યા નહીં દેખાતી હોય. જો આ નાસ્તો લેવા મળ્યા છે, સદ્દુન ભૂખ લાગી છે ને એટલે
મારું બાનું ચડાવી દીધું નથી મળી.
આ નહીં કે મને બપોરે ઢોકળી શાક નથી ભાઈ કે મારા નાસ્તો લઈ દે, મને તે નાસ્તો લઈ દેવીશ. કાન સદુ શું ગાવું સદુ?
મારે કાંઈ નથી ખાવું. હું માણસ જોઈને ધરાઈ ગઈ.
કૃષ્ણ સાગર તળાવ વ્યા અને નાસ્તો કરવા માંડ્યા. જો હમણે ના પાડતી હતી ને કે નથી ખાવે, જો હું કહેતી હોય ને સાચું જ કહેતી હોય. જો આર્યને એમાં ન ભૂખ લાગે રમકડા હોય ને એટલે કાને
ચલો બધા બ્રેડ
હાલો, પકોડા ખાવા.
બ્રેડ પકોડા ખાવા
એ
એને રમકડા લેવા. ચાલો બધા નાસ્તો કરવા. જો હવે બધા નાસ્તો કરી લીધો, પણ આ તો લગભગ બધું પૂરું કરશે આજ એવું લાગે છે. હા
ઉભા રહ્યો ને.
જો સરસ મજાનું આધ્યાત્મિક છે, લીલું છમ વાતાવરણ છે, કેટલું મસ્ત.
હા, સામે વાહે જ રે.
જો
હા, પણ હમણાં આટલું પાણી વેર નાખ.
જો હજે દિયાતમાં ગયો પણ પબ્લિક હજે હલવાનું નામ નથી લેતી. કાશે તું દિયાતમાં પણ પબ્લિક હજે એટલી ને એટલી છે.
હે, ઘરે કોઈને જાવું જ નથી.
જો અહીંયા સરસ મજાનો નજારો છે અને અહીંયા જો કંઈક આવજો કોક ન આયા હોય તો. ગવાઈનો પબ્લિક. આપણે જો તળાવે ફરી આયા છીએ અને અહીંયા બધા બેસી ગયા છે વાળું કરવા સાંજની. પાઉંભાજી છે ને બધું એવું ટાઢું છે ને ગરમ છે, એવું બધું ભેગું છે કાને બધા બે ગયા જો. અને અહીંયા જેને ભૂખ નથી લાગી ને બધા ફોન જોવે છે. અને આપણે વાટે બેઠા છીએ, જમી લેતા છીએ, આપણે જમીએ. અને હમણાં બતાવી આપણા ઘરે એક મહેમાન આવ્યા છે, એ અહીં છે પણ ઊંધા બેઠા છે ને એટલે નહીં દેખાય. હમણાં દેખાડી મહેમાન દેખાડી જોયેલા જ હશે આમ તો. તો હેલો મિત્રો, જો આપણી સાઈટમ કંઈક આવી હતી, કમેન્ટ કરજો તમે ક્યાં ફરવા ગયા હતા, ખાલી ગામનું નામ તો કમેન્ટ કરજો. આપણે તો જો વાગી ગયા છે દસ, કેમ કે લેટ બ્લોગનો એન્ડ કરાશે. કેમ કે જો સદુબેનને મહેંદી મૂકી. સદુબેન બતાવો તમારી મહેંદી. જો આપણે સદુબેનને બે હાથમાં સરસ મજાની મહેંદી મૂકી દીધી છે. હરખા આંગળા રાખ ભેગા, આંગળી ભેગી રાખ ને. જો આપણે સદુબેનને જો સરસ મજાની મહેંદી મૂકી દીધી છે. અને અમારા આર્યનભાઈએ જો ખર્ચો કરાયો છે, ગાડી લીધી છે. દેખાડ તો આર્યન રિમોટ વાળી. જો આમાં સાયતમ આવે એટલે આવું તો થોડુંક રેસ કાને આર્યન? તો અમારી સાયતમ જો કંઈક આવી હતી, તમે કમેન્ટ કરજો ક્યાં ફરવા ગયા હતા સાયતમને દિવસે. તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો બ્લોગમાં પહેલી વાર આવ્યો હોય તો. તો મળીશું આપણે હવે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય મેલડીમાં, જય ચાઉનમાં, બાય બાય.